ભરૂચની કે.જે. પોલિટેકનિક કોલેજમાં જીટીયુની બાહ્ય પરીક્ષા 20 છાત્રોને આપવા નહીં દેતા તેઓએ હતાશા સાથે વિરોધ પ્રગટ કર્યો હતો. હાલ ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટી દ્વારા એક્સટર્નલ પરીક્ષાઓ લેવાઈ રહી છે. ભરૂચની કે.જે. પોલિટેકનિક કોલેજમાં ચોથા સેમિસ્ટરની પરીક્ષાનું પેપર હતું. જો કે 20 જેટલા વિદ્યાર્થીઓ નિયત સમય કરતા મોડા પડ્યા હતા, જેઓને કોલેજના સત્તાધીશો દ્વારા જીટીયુના નિયમ મુજબ પરીક્ષામાં બેસવા દેવામાં આવ્યા ન હતા. છાત્રોએ ટ્રેન મોડી હોવાથી તેઓ પરીક્ષામાં મોડા પડ્યા હોવાની રજૂઆત કરી હતી. સાથે જ પરીક્ષામાં બેસવા નહીં દેતા હવે ફરીથી આ સેમિસ્ટરની પરીક્ષા આપવાનો વારો આવ્યો હોવાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આજે અમારે ચોથા સેમની એક્ઝામ હતી, એક્સટર્નલ એક્ઝામ હતી જીટીયુની. તો અમારે આજે વડોદરાથી અમારે દરરોજ ભરૂચનું અપડાઉન હોય છે. તો આજે ટ્રેનની ખામીના કારણે અમારે આવવામાં મોડું થઈ ગયું. આમાં અમુક સાહેબો બી પણ છે, એ બી લેટ આવ્યા. તો અમારે આ મોડું થયું એના માટે અમારે પરીક્ષામાં નહીં બેસવા દીધા અને અમારે આ વિષયની પરીક્ષા નહીં આપવા દીધી, એટલે અમારે આવતા સેમમાં ફરી આપવાની, આવતા સેમમાં ફરી એક્ઝામ આપવાની છે. તો હવે આ અમારે જે આજનો દિવસ બગડ્યો ને અમે 15થી 20 છોકરાઓ છે, અમે 15થી 20 છોકરાને બેસવા નહીં દીધા.
તો અત્યારે મારી એક્ઝામ હતી આજે ફર્સ્ટ સેમની. તો એકચ્યુઅલીમાં હતું એવું ને કે ભરૂચ અને પાલેજની વચ્ચે ટ્રેન મારી બંધ પડી ગઈ. તો ટ્રેનના કારણે હું અહીં ગાડી લેટ આવ્યો. તો લેટ આવ્યો ને તો 5 મિનિટ લેટ થવાના 5 થવાના બાબતે મને ત્યાં આગળ બેસવા નથી દીધું. એમને કીધું કે 5 મિનિટ પણ નથી ચલાવી લેવામાં આવે. તો એમને જીટીયુમાં અમે વાત કરી, ત્યાં આગળ પણ જીટીયુવાળા બી ફોન નથી ઉઠાવતા કે અમને કોઈ રિસ્પોન્સ નથી આપતા ત્યાં આગળ. ને અમારી એક્ઝામ બગડી અને આજનો દિવસ આખો બગડ્યો અમારો. હવે એમાં અમારો ફોલ્ટ નહોતો.
બીજી તરફ મેનેજમેન્ટે આ પેપરમાં જ છાત્રોની ગેરહાજરી નોંધાઈ છે, તેનાથી તેઓના ભવિષ્ય પર કોઈ અસર નહીં પડેની સ્પષ્ટતા કરી હતી.
આજરોજ અમુક વિદ્યાર્થીઓ પરીક્ષા કાર્ય માટે નિયત સમય મર્યાદામાં રિપોર્ટિંગ કરવાના સમય બાદ આવતા એમને પરીક્ષામાં નિયમ અનુસાર, જીટીયુના નિયમ અનુસાર બેસવા દેવામાં આવેલ નથી. પણ આ ડિસિઝનથી વિદ્યાર્થીઓના ભવિષ્યમાં એવો કોઈ મોટો ફેરફાર થાય નહીં. ફક્ત આજના માટે જેઓ નથી બેસી શક્યા એ લોકો ની એબસન્ટ આપવામાં આવશે. બાકી એમના ભવિષ્યમાં વરસ બગડવાનો કે એવો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.